જય દ્વારકાધીશ બધા ખેડૂત મિત્રોને. આ ફિટિંગ ભાવનગર જિલ્લાના બગદાણાના કોટામુઈ ગામે એસવીટીએફ દ્વારા કમ્પ્લીટ કર્યું છે, જેમાં જમીનથી આઠ ફૂટ ઊંચાઈ રાખી છે, જેમાં છ ફૂટ ઊંચાઈ જારી જે ત્રણ એમએમ ગેલ્વેનાઇઝ તારની બની છે, જેમાં ચાર બાય ચારનું બોક્સ સાઇઝ ખાનું છે. ઉપર બે ફૂટ ખાલી જગ્યામાં ત્રણ કાંટા તાર લગાવ્યા છે, જેની સાઇઝ બાર ચૌદ ગેજ છે. જારીની ફિટિંગ ગેલ્વેનાઇઝના ટુકડાથી નટ બોલ્ટ દ્વારા કર્યું છે. ટોટલ એંગલ દસ ફૂટ, જેમાં બે ફૂટ જમીનમાં આરસીસી માલ સાથે ઊભી કરી છે, જેની સાઇઝ દોઢ બાય દોઢ અલંગની લગાવી છે. ટોટલ ચાર તાર લગાવ્યા છે કાંટાવાળા, જેમાં જમીનને અડીને એક તાર લગાવ્યો છે, જે જાળીને નીચેથી હલવા ના દે. ટોટલ કામ પંદરસો રનિંગ ફૂટ છે. ફેન્સિંગને લગતું કોઈ પણ કામ માટે એસવીટીએફનો સંપર્ક કરી શકો છો.